વડોદરામાં બ્રિજ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં તંત્ર અને નેતાઓ ચાંપતા થયા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા હજી પણ નિષ્પ્રભાવ દેખાઈ રહી છે. ડિંડોલીમાં ખાડી પર આવેલ નાનો બ્રિજ ધસી પડ્યા બાદ પણ તંત્ર દ્વારા કોઈ દ્રષ્ટિગત પગલાં લેવામાં આવ્યા નથી. સુરક્ષા માટે માત્ર બીઆરટીએસના બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા છે, જેને લોકો સરળતાથી પાર કરી શકે છે. પરિણામે ખાસ કરીને શાળાકીય બાળકો જીવના જોખમે બ્રિજ પરથી અવરજવર કરી રહ્યા છે. તો વરસાદી મોસમમાં ખાડીમાં પાણીનો પ્રવાહ વધતા બ્રિજ વધુ ધસી પડે તેવી શક્યતા વધતી જાય છે. જાહેર બાંધકામ સમિતિના ચેરમેનના જણાવ્યા અનુસાર 1.5 મહિના બાદ કામ શરૂ કરાશે. જો કે આ બ્રિજ છેલ્લા એક વર્ષથી બંધ છે, તો લોકો માટે તાત્કાલિક સુરક્ષાની વ્યવસ્થા શા માટે નથી કરવામાં આવી? જાહેર સુરક્ષા સામેના બેદરકાર વલણ પર હવે સવાલો ઊભા થવા લાગ્યા છે. બાળકો જીવના જોખમે બ્રિજ પાર કરતા હોય તેવા દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે. ફક્ત બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા અને તાત્કાલિક સુરક્ષા માટે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. એક વર્ષથી બ્રિજ બંધ હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. જાહેર સુરક્ષા સામે તંત્રનું બેદરકાર વલણ જોવા મળી રહ્યું છે, જેની સામે અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. સુરક્ષા માટે માત્ર બીઆરટીએસના બેરિકેડ્સ મૂકી દેવાયા છે, જેને લોકો સરળતાથી પાર કરી શકે છે.